નમસ્તે મિત્રો, આપણે જાણીએ છીએ તે મુજબ C C E બે હજાર ચોવીસ પરીક્ષા ગઈકાલથી શરૂ થઈ ગયેલ છે. પ્રથમ શિફ્ટમાં કેટલા માર્ક્સનું પૂછાયું તેની વિગતે માહિતી મેળવી લઈએ. આ પરીક્ષા ઓનલાઈન ચાલે છે એટલે વિદ્યાર્થીઓના જે ક્વેશ્ચન હતા, આન્સર હોય એ મુજબ અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. ગુજરાતી સમાસ બે માર્ક, કહેવત એક માર્ક, રૂઢિપ્રયોગનો એક માર્ક, જોડણીનો એક માર્ક, સમાનાર્થી પણ હતા, વિરુદ્ધાર્થી, વાક્ય પરિવર્તન, શબ્દ સમૂહ માટે એક શબ્દ, સંધિ જોડો, બધું એક એક માર્કનું હતું. જ્યારે ભાષા સુધી બે માર્કના પ્રશ્નો પૂછાયા હતા. ગદ્ય સમીક્ષાનો એક પ્રશ્ન પૂછાયો હતો. ગુજરાતી અને અંગ્રેજી ભાષાંતરનો એક માર્કનો પ્રશ્ન હતો. આમ ગુજરાતીની અંદર સંપૂર્ણ ગુજરાતીના વ્યાકરણના પ્રશ્નોને આવરી લેવામાં આવ્યા હતા. ત્યાર પછી ગણિતની અંદર ગુણોત્તર અને પ્રમાણ, ટકાવારી, ગુણોત્તર અને પ્રમાણના ત્રણથી ચાર ક્વેશ્ચન હતા, ટકાવારીના ત્રણ ક્વેશ્ચન હતા, ઉંમર સંબંધિતના બે ક્વેશ્ચન, સમાંતર શ્રેણીના બે ક્વેશ્ચન, સરેરાશના બે ક્વેશ્ચન હતા, નફો ખોટ એક ક્વેશ્ચન. ત્યાર પછી ગ્રાફના ત્રણથી ચાર ક્વેશ્ચન હતા, ડીઆઈના ચાર ક્વેશ્ચન હતા, સમય, અંતર અને ઝડપના ત્રણ પ્રશ્નો હતા, કામ અને સમયના બે પ્રશ્ન હતા, બોનસના ત્રણ પ્રશ્ન હતા, પાર્ટનરશીપના પણ પ્રશ્ન હતા, સાદુરૂપ અને ટકાવારીના પણ પ્રશ્નો ગણિતની અંદર હતા. ત્યાર પછી રિઝનિંગની અંદર સંખ્યા શ્રેણી, નંબર સિરીઝના પાંચ પ્રશ્નો, લોહીના સંબંધના બે ત્રણ પ્રશ્નો હતા. ત્યાર પછી ત્રણ પ્રશ્નો બીજા પણ હતા. પેપર કટિંગ અને ફોલ્ડિંગના બે પ્રશ્ન, છુપાયેલી આકૃતિમાંથી બે પ્રશ્ન, ગાણિતિક રિઝનિંગના ચાર પ્રશ્ન, સમસંબંધના ત્રણ પ્રશ્ન, વેન ડાયાગ્રામના બે પ્રશ્ન, ટીએસના ત્રણ પ્રશ્ન, ઇક્વાલી ઇક્વિલિટીનો એક પ્રશ્ન, મિરર ઇમેજ, વોટર ઇમેજના ત્રણ પ્રશ્ન હતા.